નમસ્કાર મિત્રો, તમે સાંભળી રહ્યા છો કલોલનું જાણીતું news bulletin Prakop news channel. તો મિત્રો, આજે ફટાફટ નજર કરી લઈએ આજના સમાચારો ઉપર. સ્ટેટ બેન્ક ઓફ ઇન્ડિયા છોટાઉદેપુર શાખા દ્વારા એસએફ હાઈસ્કૂલ છોટાઉદેપુરમાં સીએસઆર અંતર્ગત સ્માર્ટ બોર્ડ અને કમ્પ્યુટર સમર્પિત કરવામાં આવ્યા હતા. છોટાઉદેપુર નગર સ્થિત એસએફ હાઈસ્કૂલ ખાતે સ્ટેટ બેન્ક ઓફ ઇન્ડિયા દ્વારા સીએસઆર એક્ટિવિટી અંતર્ગત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમમાં એસએફ હાઈસ્કૂલ છોટાઉદેપુરના આચાર્ય શ્રી હિતેશભાઈ ચૌહાણ તેમજ શિક્ષક અને કર્મચારીગણ દ્વારા એસબીઆઈ છોટાઉદેપુરના મેનેજર શ્રી જ્ઞાનેન્દ્ર ઠાકુર સાહેબ તેમજ અધિકારીગણનું પુષ્પ બુકે આપીને સન્માન કરવામાં આવ્યું હતું. હાઈસ્કૂલના આચાર્ય શ્રી અને કર્મચારી તેમજ તમામ મહેમાનોને દીપ દ્વારા પ્રાગટ્ય કરીને વંદના સાથે કાર્યક્રમનો આરંભ કરવામાં આવ્યો હતો. એસબીઆઈ છોટાઉદેપુરના મેનેજર શ્રી માનનીય જ્ઞાનેન્દ્ર ઠાકુર સાહેબ અને રિજનલ મેનેજર સાહેબ તરફથી એસએફ હાઈસ્કૂલ છોટાઉદેપુરને એક સ્માર્ટ બોર્ડ અને ચાર કમ્પ્યુટર સમર્પિત કરવામાં આવ્યા હતા. શિક્ષણને વેગ મળે તે માટે અને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓમાં કમ્પ્યુટરનું જ્ઞાન વધે તેમજ ઉત્તરોત્તર પ્રગતિ થાય તે હેતુથી સંસાધન સમર્પિત કરવામાં આવ્યા હતા. તે બદલ આચાર્ય શ્રી હિતેશભાઈ ચૌહાણ દ્વારા એસબીઆઈ છોટાઉદેપુરનો આભાર માન્યો હતો. જેએસએફ સ્કૂલના આ અહેવાલથી જાણવા મળ્યું છે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.